મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ફિઝિયોથેરાપિસ્ટ અને ખાસ બાળકોના સ્પેશિયાલિસ્ટ એવા ડૉક્ટર રાહીલા પઠાણને ત્યાં, કે જેઓ આ ક્ષેત્રમાં 14 વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. અહીંયા તમને ફિઝિયોમાં ખાસ ઓક્યુપેશન થેરેપી, સેન્સરી થેરેપી સાથે ખાસ વાંકાનેરની એકમાત્ર જગ્યા કે જ્યાં સ્પીચ થેરેપીની સુવિધા મળી રહેવાની છે.
મારો બાળક ચાલતું નહોતું, બેસતું નહોતું. પછી એને ફિઝિયોથેરાપિસ્ટ કરાવી, એનાથી ચાલતું, બેસતા અને અત્યારે સ્પીચ કન્ટિન્યુ છે. અત્યારે એને 80-90% ફેર છે.
તારું નામ શું છે? મમ્મીનું નામ?
ભૂમિબેન.
પપ્પાનું નામ?
અંજમ.
આ કેટલા છે? 1,
1,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Thank you.
Thank you.
મને છે ને ચાલવામાં તકલીફ પડતી હતી. મણકામાં ચોથા અને પાંચમા નંબરની નસ દબાતી હતી. તો મશીનો દ્વારા અહીંયા ટ્રીટમેન્ટ લીધા પછી 80-90% ફેર છે. મશીનો દ્વારા ટ્રીટમેન્ટ લીધી તો સારું છે.
ચાલવામાં તકલીફ હતી આપને?
હા.
અત્યારે તમને કેવું છે?
સારું છે.
સારું છે.
મને બેલ્સ પાલ્સીની તકલીફ હતી, જેમાં આંખ બંધ ન થાય અને મોઢામાંથી હવા નીકળી જાય, બરાબર. ત્યાર પછી ડૉક્ટર રાહિલા પઠાણનું સજેસ્ટ કરેલું, એટલે હું તમારી પાસે ફિઝિયોમાં આવતો. છેલ્લા 20 દિવસથી તમારી પાસે ફિઝિયોમાં આવું છું. જે મને આંખ બંધ થવામાં અત્યારે આ પ્રોપર આંખ બંધ થાય છે અને મોઢામાંથી જે હવા નીકળી જતી હતી, અત્યારે મોઢામાંથી હવા નીકળતી નથી, જે પરફેક્ટલી અત્યારે રહે છે. અત્યારે મને 80થી 90%નો ફરક છે. આ મને બીજી વખત થયેલું હતું. પહેલી વખત પણ હું તમારી પાસે આવેલો હતો ત્યારે પણ મને 100% રિકવરી મળી ગઈ હતી અને અત્યારે મને 80થી 90%ની રિકવરી મળી ગયેલી છે.
અહીંયા તમને આધુનિક મશીન દ્વારા સારવાર મળી રહેશે, જેમ કે સીપીએમ મશીન દ્વારા પગમાં ફ્રેક્ચર પછીની સારવાર તથા એક્યુપ્રેશર થેરેપી દ્વારા હાથ, પગ અને કમરના દુખાવામાં સારવાર મળી રહેશે. સાથે પાન, માવા, ગુટખા ખાવાથી બંધ થયેલ મોઢું ખોલવા માટે આધુનિક સાધનો દ્વારા સારવાર આપવામાં આવે છે. અહીંયા તમને દરેક પ્રકારની ઓર્થોપેડિક કન્ડિશન, દરેક પ્રકારની બાળકોની કન્ડિશન, દરેક પ્રકારની neurology condition, speech therapy, pregnancy પહેલાં અને પછીની કસરત, રમતગમતમાં થયેલ ઈજાની સારવાર, ગુટખા તમાકુના સેવનથી જકડાઈ ગયેલ મોઢાની સારવાર, આંચકી પછીની સારવાર જેવી દરેક પ્રકારની સારવાર મળી રહેવાની છે. પીર મશાયખ હોસ્પિટલ ખાતે ડૉક્ટર રાહિલા પઠાણ સોમવારથી શનિવાર સવારે 10 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી મળી રહેશે. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ મુલાકાત લ્યો. ડૉક્ટર રાહિલા પઠાણ, પીર મશાયખ સાર્વજનિક હોસ્પિટલ, સિટી સ્ટેશન રોડ, Wankaner.